અમરેલી જિલ્લાના ગામડાઓ સુમસામ બન્યા છે અને અમરેલી જિલ્લાના હોય કે સાવરકુંડલા તાલુકા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારોમાં શેરીઓ છે તે સુમસામ બની છે. આજે હું પહોંચ્યો છું સાવરકુંડલાના જીરા ગામની અંદર. તમે જોઈ શકો છો કે અહીંયા ગ્રામ્ય વિસ્તારની અંદર તાળાઓ ડેલીએ જોવા મળ્યા છે, જેમનું મુખ્ય કારણ રોજગારી અને અ, ખેતીલક્ષીના કોઈ સ્ત્રોત ન હોય તેવા દ્રશ્યો અને ડેલીઓ તાળા મારવામાં આવે છે. આ આખી શેરી છે સંપૂર્ણ, એમાં અ, પાંચ મકાનમાંથી ચાર મકાનમાં તાળા છે, માત્ર એક જ મકાન છે તે ખુલ્લું છે. અહીંયા સિમ અ, સિમરણ હોય કે નાના ભમોદરા હોય, નેસડી હોય, કરજાળા હોય, સાવરકુંડલા તાલુકા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારો છે તે હાલ સુમસામ બની ચુક્યા છે અને ખાલી ખમ જોવા મળે છે. દસ હજારની વસ્તી ધરાવતું આ સિમરણ છે, માત્ર એક હજાર લોકો અહીંયા અત્યારે સ્થળાંતર અત્યારે હાલ છે. બાકીના લોકો સુરત, અમદાવાદ, અલગ અલગ વિસ્તારમાં સ્થળાંતર કરવા મજબૂર બન્યા છે, કારણ કે ગ્રામ્ય વિસ્તારની અંદર વિકાસની વાત કરીએ તો વિકાસ તો દ્રષ્ટિએ જોવા મળતો હોય છે, પણ રોજગાર છે તે મુખ્ય સવાલ છે. બીજો સવાલ છે કે ખેતી આધારિત ખેતીમાં એવા કોઈ સ્કોપ નથી કે જેથી કરીને યુવાનો અને વડીલો છે તે ટકી શકે ગ્રામ્ય વિસ્તારની અંદર, અને મુખ્યત્વે લોકોને સ્થળાંતર કરવાની મજબૂર બન્યા છે. સિમરણ, જીરા તેમજ નાના ભમોદરા જે વાત કરી તે ગા- ગામડાની ગલીઓ છે તે સુમસામ બની છે. દિવાળીએ માત્ર એક આટો આવે છે અને એક જ દિવસની અંદર ગ્રામ્ય વિસ્તાર છે તે ફરીવાર આખા વર્ષો સુધી ખાલી ખમ રહે છે. મુખ્ય સવાલ સરકારને એ પણ ગામ લોકો કર્યા છે કે ગ્રામ્ય વિસ્તારને જો ટકાવવું હોય ને ગામડું છે તે ઉજ્જવળ અને ભવિષ્ય ગામનું બનાવવું હોય તો રોજગારી આપવી પડે અને ખેડૂતોને સિંચાઈમાં કંઈક ને કંઈક લાભ આપવા પડે, તો જ ગામડાઓ છે ટકશે અને ગ્રામ ગ્રામ ગામની અંદર લોકો છે તે કાયમી વસવાટ કરી શકશે. Mahendrasinh, Navli news, Savarkundla.